તો હાલો, કેમ છો ખેડૂત મિત્રો? તો હું છું તમારો મિત્ર મહિપત અને આપણી dudharejiya Mahipat ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો આપણું જીરું કમ્પ્લીટ ઉગી ગયું છે અને આપણે જીરામાં બે પિયત આપ્યા હતા. એક પહેલું પિયત આપ્યું, એના પછી સાત આઠ દિવસે બીજું પિયત આપ્યું હતું અને આજે ચૌદ પંદર દિવસ જેવું મિત્રો થયું છે. તો આપણું જીરું હવે કમ્પ્લીટ ઉગી ગયું છે, એટલે અત્યારે આપણે ત્રીજું પિયત નથી આપવાનું. પછી આગળ આપણે ત્રીજું પિયત થોડાક સમય પછી આપશું. તો આગળ તમને જીરું બતાવું મિત્રો, કેવો આપણે ઉગાવો આવ્યો છે તે બધી માહિતી આપવાની છે મિત્રો. તો વિડીયો પૂરો જોઈજો. એટલે મિત્રો આપણે પછી ત્રીજું પિયત આપશું એટલે તમને વિડીયો બનાવીને કહેશું એમાં શું શું આપીએ છીએ ને જીરું સરસ એવું આપણું ઉગી ગયું છે અત્યારે. તો ચાલો મિત્રો તમને આગળ જીરું બતાવવું અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો તમને જીરું બતાવીએ. તો જુઓ મિત્રો, આપણું જીરું સરસ મજાનું ઉગી ગયું છે, બધે કમ્પ્લેટ દેખાવા માંડ્યું છે હવે. તો આપણે મિત્રો આમાં બે જ પાણી પાયા છે અને ઘણું બધું જીરું નીકળી ગયું. આપણે એક પાણી એ કોક કોક જીરું દેખાતું હતું, એ વખતે આપણે વિડીયો બનાવીને બતાવ્યું હતું. જીરું સરસ મિત્રો ઉગી ગયું અને હજી ઉગતું પણ આવે છે. જીરું થોડુંક મિત્રો હજી આપણે ઘાટું પડશે, કારણ કે ઉગ્યું અહીંયા બહુ જ ઉગ્યું છે. આ અત્યારે આવું લાગે, થોડુંક મોટું થશે એટલે આ જીરું ઘણું ઘાટું થઈ જાય છે. જુઓ બધા ચારામાં કમ્પ્લેટ ઉગી જ ગયું, જોઈ શકો છો મિત્રો. આપણે આને મિત્રો આજે પંદરક દિવસ જેવું થયું છે અને બારક દિવસની આજુબાજુમાં જીરું કમ્પ્લેટ આપણું ઘણખરું દેખાવા માંડ્યું હતું. જુઓ, અને આજે મિત્રો આપણે સત્તર તારીખનું કોરવાણ છે, આ સત્તર નવેમ્બરનું.
એટલે પંદરક દિવસ જેવું આપણે આ જીરાન થયું છે. તો જીરું મિત્રો બધું આપણે ક્લિયર ઉગી ગયું છે. જો આ બધામાં આપણે જીરું વાવેલું છે અને બે પિયત મિત્રો આપણે આમાં આપ્યા છે. પહેલું પિયત આપણે આપ્યું, એના પછી આઠક દિવસે સાત આઠ દિવસે બીજું પિયત આપ્યું હતું. એટલે આપણું જીરું બાર તેર દિવસે કમ્પ્લીટ દેખાવા માંડ્યું અને હજી ઉગતું પણ આવે છે ઘણું બધું મિત્રો. જો આટલું બધું જીરું ઉગી ગયું એટલે આપણે અત્યારે સારું જ કહેવાય. એટલે આપણે હવે ત્રીજું પાણી આને નથી કરવાનું, થોડાક સમય પછી આપણે ત્રીજું પિયત કરશું. એટલે હજી મિત્રો આમાં ચાલીને જોઈએ એટલે બધું કમ્પ્લીટ ચારા આપણે અત્યારે દેખાય છે. અને મિત્રો નિંદામણની વાત કરીએ તો આપણે નિંદામણ બહુ એટલું બધું બીજે ક્યાંય નથી થયું, પણ જ્યાં આપણે આ દેશી ખાતરના ઢગલા કર્યા હતા ત્યાં થોડુંક વધારે નિંદામણ થયું છે. જુઓ આમાં આપણે બાસાલીન અને ગોલ્ડ બંને મૂક્યું હતું, પણ તોય અમુક અમુક જગ્યાએ નિંદામણ થયું છે. જે એ આ પણ આપણે પાંચ છ છ ચારાવા કે આઠ ચારાવા સુધીનું, બાકી બીજી એટલું બધું નિંદામણ નથી. આપણે આમાં દેશી ખાતરના આઠથી દસ ઢગલા કર્યા હતા, એ દેશી ખાતર ભર્યું હતું એટલે નિંદામણ થયું છે. જુઓ જુઓ મિત્રો, બધે જીરું આપણું ફર્સ્ટ ક્લાસ અસલ દેખાય છે. તો ભલે ચાલો મિત્રો, પછી આપણે આગળ કેવું જીરું થાય છે એ પણ આપણે વિડીયોમાં બતાવશું. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વીડિયો તમને મળતા રહે. તો રજા લઈએ. જય જવાન, જય કિસાન.